ભાવનગર ખાતે મલ્ટી સ્પેશ્યાલીસ્ટ હોસ્પિટલ શરૂ કરવા અંગે કોંગ્રેસ દ્રારા રામધૂન યોજાઈ ગઈ હતી.
ભાવનગર શહેરમાં વર્ષો જૂની અને રાજાશાહી સમયથી સલટી હોસ્પિટલ કાર્યરત છે, જે કેમ્પસમાં હાલ આશરે બસો કરોડના ખર્ચે એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તૈયાર થઈ ચૂકી છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આરોગ્ય વિભાગે કોઈ મોટા નેતાની રાહ જોતા હોય તેમ હજુ સુધી શરૂ કરવામાં આવી નથી, જેના કિંમતી સાધનોની ગેરંટી પણ પૂરી થવા આવી હોય તેવા આક્ષેપો સાથે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા શહેરના ઘોઘા ગેટ ખાતે એક રચનાત્મક કાર્યક્રમ યોજી અનેરું વિરોધ પ્રદર્શન યોજાયું હતું.
यहाँ पे आ जाना, यहाँ पे का ले लेना, लाइट ऑन कर रहा हूँ। हमारी सिटी है ना, यहाँ पे ले लेना।
બાઈક લેવાની. લેવાની. એ ભાઈ, મારી બાઈક લેવાની છે.
સબકો સદબુદ્ધિ દે રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સબકો સદબુદ્ધિ દે ભગવાન.
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ
જય જય રામ.
આ સરકારને સદબુદ્ધિ આપે જય રામ શ્રી રામ.
ભાજપ સરકાર. ભગવાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સબકો સદબુદ્ધિ દે ભગવાન.
સબકો.
સરકાર રામનું નામ આ સરકાર રામનું નામ નથી લેવા દેતી. રામના નામનો રજીસ્ટ્રેશન કરાવ્યું હોય, ભાજપ સરકાર એવું કરે છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
બે વર્ષ પહેલાં ભાવનગરમાં સરકાર તરફથી સ્પેશિયલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવામાં આવ્યા, અભિનંદન દઈએ છીએ. પણ બસો કરોડના ખર્ચે સાધનો વસાવે છે, ગેરંટી વોરંટી પીરિયડ પૂરો થયો છે, છતાં હોસ્પિટલ ચાલુ કરવામાં નથી આવતી. ઉદ્ઘાટનના વાટે શા માટે? રાજુલા, બોટાદ, અમરેલી આ બધાના લોકો ભાવનગરમાં સારવાર લેવા આવી રહ્યા છે. મહારાજા સાહેબે બનાવેલી સો કરોડની હોસ્પિટલ હજી પણ ઉપયોગમાં લેવામાં આવે છે, ત્યારે આ નબળા શાસકોએ પંદર વર્ષ પહેલાં બનાવેલી હોસ્પિટલ ડેમેજ જાહેર કરવામાં આવી છે. ત્યારે આ શાસકોને સદબુદ્ધિ આપે એ માટે અમે મોડેલ હોસ્પિટલ બનાવી છે અને બસો કરોડમાં એ ડૉક્ટરો ન લાવી શકે, અમે બસો રૂપિયાની હોસ્પિટલ બનાવી અને ડૉક્ટર સાથે લાવી શકીએ છીએ અને આને સદબુદ્ધિ આપે અને તાત્કાલિક ભાવનગરના લોકોને સારી સારવાર મળી રહે એ માટે હોસ્પિટલની પ્રાર્થના કરવા અમે રામધૂન લેવાના છીએ. આજે વારંવાર અમે અનેક આંદોલન આપના માધ્યમથી કરેલા છે અને જ્યાં સુધી એનું ઉદ્ઘાટન ન થાય ત્યાં સુધી ભાવનગર શહેર congress સમિતિ અને માન્ય શક્તિસિંહ ગોહિલ સાહેબ પ્રદેશમાં પણ કેન્દ્ર સુધી રજૂઆત કરી છે, તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવી માગણી પણ કરીએ છીએ.